ભગવાન રામના પરમ ભક્ત એવા હનુમાનજીનો આજે જન્મોત્સવ છે, જેને લઈને vadodaraમાં ઠેર ઠેર હનુમાનજીના જન્મોત્સવની ભક્તિ શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ત્યારે શહેરના તમામ મંદિરોમાં આજે હનુમાન જન્મજયંતિ નિમિત્તે ખાસ સજાવટો કરવામાં આવી હતી. સવારથી જ હનુમાનજીના મંદિરોમાં ભાવિ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. શહેરના હરણી રોડ પર આવેલા ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. હરણીમાં બિરાજમાન ભીડભંજન હનુમાનજીની પ્રતિમા મનુષ્ય સ્વરૂપની છે. મંદિરોમાં હનુમાનજીની પ્રતિમા વાનર સ્વરૂપે હોય છે. આ મંદિરનો ઇતિહાસ સ્કંદ પુરાણના નાગરખંડમાં ત્રિશંકુ અને વિશ્વામિત્ર સંવાદમાં મળે છે. હરણી હનુમાનજી ભીડભંજન મારુતિ મંદિરના મહંત હર્ષદગીરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે હરણી ભીડભંજન મંદિરની ગાથા અને મૂર્તિ ત્રેતાયુગ સમયકાલની હોવાનું શાસ્ત્રોમાં કહેવાયું છે. અમારા પરિવારની દસમી પેઢી હાલમાં ભીડભંજન દાદાની સેવામાં છે. શહેરના તમામ હનુમાનજીના મંદિરોમાં મહાપૂજા, મનોરથ અને ભંડારાના આયોજનો પણ કરવામાં આવ્યા હતા. ભગવાન રામના પરમ ભક્ત એવા હનુમાનજી દાદાનો આજે જન્મોત્સવ છે, જેને લઈને vadodaraમાં હનુમાનજી દાદાના જન્મોત્સવની શ્રદ્ધા સાથે ઉજવણીઓ થઈ રહી છે.